કવિતાનું શીર્ષક છે અંતે તો આપણે બે જ રહ્યા. કવિતા લખનાર ASHWIN MEHTA. દીકરીને જમાઈ લઈ ગયા અને દીકરાને વહુ લઈ ગઈ, અંતે તો આપણે બે જ રહ્યા. એક છાપું, એક દૂધની થેલી ને રોજ એક માટલું પાણી, અંતે તો આપણે બે જ રહ્યા. ચા, ખાંડ અને કોફીની નાની ડબ્બીઓ માળ ખાલી થાય, અંતે તો આપણે બે જ રહ્યા. કોલગેટ તો દોઢ મહિનો ચાલે, બ્રશ તો ચાલે દોઢ વરસ, અંતે તો આપણે બે જ રહ્યા. મહિનો ચાલે લક્ષની ગોટી, 100 ગ્રામ શેમ્પૂ તો ન ખૂટે, અંતે તો આપણે બે જ રહ્યા. જમવામાં જો શાક બનાવ્યું હોય તો દાળ વિના ચાલે, અંતે તો આપણે બે જ રહ્યા. ને ફક્ત દાળ બનાવી હોય તો દાળ રોટલીએ ભયો ભયો, અંતે તો આપણે બે જ રહ્યા. ખીચડીએ 32 પકવાન ને છાશ હોય તો જોઈએ શું, અંતે તો આપણે બે જ. 100 ગ્રામ ફ્લાવર, 300 ગ્રામ દૂધી, 200 ગ્રામ ટીંડોળા, અંતે તો આપણે બે જ રહ્યા. ચાર પાણી ભાજી, આદુ લીંબુ ધાણા, અઠવાડિયાનું શાક, અંતે તો આપણે બે જ રહ્યા. 3 મણ ઘઉં અને 5 કિલો ચોખા વરસ દિવસ ચાલે, અંતે તો આપણે બે જ રહ્યા. ના કોઈ ખાસ મળવા આવે પછી મુખવાસનું શું છે કામ, અંતે તો આપણે બે જ રહ્યા. નાની છે તપેલી, નાની છે વાડકી ચમચી, નાની બે થાળી, અંતે તો આપણે બે જ રહ્યા. આમ 8-10 વાસણોમાં એક વીમ 2 મહિને ઘસાય, અંતે તો આપણે બે જ રહ્યા. ધોવામાં હોય ચાર કપડાં તે કિલો નિરમા મહિને ના ખૂટે, અંતે તો આપણે બે જ રહ્યા. કોપરેલની શીશી મહિનો ચાલે, પફ પાવડર ગયા ભૂલાઈ, અંતે તો આપણે બે જ રહ્યા. હૂંફ, પ્રેમ, સ્નેહ, વાત્સલ્યમાં થાય છે વધારો દિવસ રાત, અંતે તો આપણે બે જ રહ્યા. દીકરી જમાઈ ને દીકરો વહુ 2-3 વર્ષે ઉડીને આવે, અંતે તો આપણે બે જ રહ્યા. ઝટ પાછા આવીશું, જરૂર આવીશુંનો આપી જાય વાયદો, અંતે તો આપણે બે જ રહ્યા. અશ્વિન કહે છે હવે સમય છે, ભગવાન સાથે કરો વાયદો, અંતે તો આપણે બે જ રહ્યા. કવિતા અંતે તો આપણે બે જ રહ્યા ખરેખર ગમી હોય તો આ કવિતા તમારા સગા સંબંધી મિત્રોને ફોરવર્ડ કરજો અને મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવા ખાસ વિનંતી.